ચેપ્ટર દસ. દસમી સદીનું શ્રમ: કેવી રીતે હર્ક્યુલ્સે રાક્ષસ મેમન અને તેના બધા પશુઓનો નાશ કર્યો. ખ્રિસ્તી ધર્મે અસુરોની પૂજાને ઉથલાવી દીધી હોવાનું કહેવાય છે. અલબત્ત, તે કરવાનો સમય આવી ગયો હતો, કારણ કે રાક્ષસ મેમનની પૂજા સમગ્ર વિશ્વમાં, ખાસ કરીને ગ્રેટ બ્રિટનમાં, ઓગણીસમી સદીના મધ્ય સુધી લડાયક રાક્ષસ મોલોચ સાથે કરવામાં આવતી હતી, જેનો હર્ક્યુલસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. મેમન અને મોલેકને માનવ બલિદાન આપવામાં આવતા હતા, અગ્નિ અને ધુમાડાના ગર્જના દ્વારા નહીં, ગોળીબાર અને છરાબાજીની ટૂંકી પ્રક્રિયા દ્વારા નહીં, તોપના ગર્જના દ્વારા નહીં, ઢોલના અવાજ દ્વારા નહીં અથવા શિંગડાના ફૂંક દ્વારા નહીં, પરંતુ રોગ, દુઃખ અને ભૂખની ધીમી અને શાંત પ્રક્રિયા દ્વારા, જેમાંથી મોટાભાગનો ભાગ ભૂતપૂર્વ રાક્ષસ પાસેથી લેવામાં આવ્યો હતો. તેથી, જો કે મોલોચે બે રાક્ષસોમાંથી શ્રેષ્ઠ તહેવારનો બડાઈ માર્યો હતો, તેણે મેમન માટે વધુ ભયંકર જુલમનો તહેવાર રાખ્યો હતો. રાક્ષસો માનવ શરીરમાં રહેવાનું પસંદ કરતા હતા. શ્રીમંતો ઘણીવાર વેશમાં દેખાયા. તેઓ અલગ અલગ સ્વરૂપો લેતા હતા. ક્યારેક તેઓ પાતળા, સુકાઈ ગયેલા વૃદ્ધ માણસો જેવા દેખાતા હતા, પરંતુ વધુ વખત તેઓ ગોળાકાર, ફૂલેલા, મોટા પેટવાળા રાક્ષસો જેવા દેખાતા હતા. તેના ગાલ ભરેલા હતા, તેની રામરામ નીચે લટકતો હતો, તેના નાકની ટોચ પર કાર્બંકલ આકારનો ખીલ હતો. તેની આંખો ઝાંખી અને સીસાવાળી હતી અને તેના મોંની રેખા ઊંધી સ્મિત જેવી હતી. તે તેના દેખાવને સ્પષ્ટપણે પ્રતિબંધિત કરતો હતો. તે સામાન્ય રીતે બેશરમ બટનો સાથે પહોળો વાદળી કોટ, કાળો અથવા આછો રાખોડી કમરનો કોટ, સફેદ કોલર અને શર્ટ ફ્રિલ્સ, તેમજ છૂટા ઝાંખા ટ્રાઉઝર અને ગેટર્સ પહેરતો હતો. તેના વાળ ઘણીવાર પાવડર હતા. તે ઘણીવાર તેના ગળા પર કાળા રિબન લટકાવેલા ખિસ્સાના ચશ્મા પહેરેલો જોવા મળતો હતો. તેને તેના ઘૂંટણમાં થોડો દુખાવો થતો હતો. તે સામાન્ય રીતે તેના હાથ તેના ટ્રાઉઝરના ખિસ્સામાં રાખતો હતો. તે ગમે તેટલો ક્રૂર હતો, લોકો તેની સાથે ખૂબ જ આદરથી વર્તતા હતા, કારણ કે તે તેની પૂંછડી બતાવતો ન હતો. તેના ચોરસ અંગૂઠાવાળા બૂટ તેના ખૂર છુપાવતા હતા. તે એક સજ્જન જેવો દેખાતો હતો. મેમનનો એક ગુલામ હતો, જે ઘણીવાર તેના જેવો જ દેખાતો હતો. તેઓ તેમની પૂજારી તરીકે સેવા કરતા, તેમના આત્માઓ તેમને વેચી દેતા, તેમની વેદી પર દૈનિક બલિદાન આપતા અને જો જરૂરી હોય તો તે તેમને મારી નાખતા. આ કતલખાનાના દ્રશ્યો વિવિધ હતા, પરંતુ આમાંના સૌથી મહત્વપૂર્ણ લૂમ અને ખાણો હતા, સૌથી અનુકૂળ ખાણો હતા.
જ્યારે રાક્ષસો ભૂગર્ભમાં તેમની આદતોમાં હતા. ઘણીવાર અગ્નિના હાનિકારક ધુમાડા અથવા ભીના ટાર્ટન વાતાવરણમાં, દુષ્ટ કોલસા ખાણીયો રાક્ષસ પીડિતની ખોપરી ઉપર કૂદી પડતો અને વારંવાર તેના ક્રોધિત, નિસ્તેજ, સુકાઈ ગયેલા દેખાવ, ખરબચડા મોં, વિકૃત અંગો, લટકતા કાન, વિલાપ, નિસાસો અને ગૂંગળામણ સાથે દેખાયો. ઘણીવાર ભીડભાડવાળી, અસ્વચ્છ ફેક્ટરીમાં તેને સમાન વર્તન સહન કરવું પડ્યું. બંને કિસ્સાઓમાં, તેની સ્થિતિના પરિણામે થતી દુર્વ્યવહાર, દુર્વ્યવહાર, અશુદ્ધિ, ખરાબ વર્તન અને દુર્વ્યવહાર તેને મારવા કરતાં વધુ આનંદિત કરતા હતા. તેના પ્રિય સ્થળોમાંનું એક વર્કહાઉસ હતું, જ્યાં તે મિત્રહીન ગરીબોના મૃત્યુશૈયાઓ સાથે ચાલતો, સ્થૂળતા, હતાશા, તેના ખૂની કર્મચારીઓના જુલ્મથી થતા હૃદયના દુખાવાથી પીડાતો, ગરીબો માટેનો તેનો ક્રૂર લોભ. અથવા તે એવા કેદીઓના આંસુઓમાં આનંદ કરશે, જેમણે ગુનામાં પોતાને અને દુનિયાને હંમેશા માટે ગુમાવ્યા પછી જલ્લાદના ભાર નીચે ગરીબીમાં ડૂબી ગયા. વધુમાં, મામોન મોલેખના હાથમાં પડ્યો, સોનાની ભૂખ તેની લોહીની તરસ સાથે ભળી ગઈ. તેણે રાષ્ટ્રોને યુદ્ધ માટે ઉશ્કેર્યા અને તેનો સૌથી મોટો વિજય ચીનીઓનો વધ હતો, જેઓ ઝેરની કિંમતની લાલસા રાખતા હતા. જૂઠાણું, છેતરપિંડી, અન્યાયી એકાધિકાર અને દમનકારી કાયદાઓ પણ મેમોનના કાર્યોમાં દર્શાવવામાં આવ્યા હતા. રાજકારણીએ તેના પર ડગલો ફેરવી દીધો, કારણ કે કાં તો તે સુંદર હૃદય ધરાવશે અથવા તેને નિર્દોષ અને દુષ્ટોને વેચવાની ફરજ પાડવામાં આવશે અને ભાંગી પડશે. દેવા મુક્તિનો આદેશ આપનારા પાદરીઓને દશાંશના બદલામાં તેના આદેશથી લૂંટવામાં આવ્યા હતા. જુગાર એ તેણે વિકસાવેલા દુર્ગુણોમાંનો એક હતો, જેના પરિણામો ગાંડપણ અને આત્મહત્યા જેવા ઘાતક પરિણામો સાથે આવ્યા હતા. આ ક્રૂર મેમોન ટોળાના ઘણા હત્યાકાંડમાં બન્યું હશે, જેમ કે એરિથાના રાજા ક્રાયસર, સોનાની તલવારના પુત્ર, અને ક્રૂર ગેરિયોન, જેના બળદો માનવ માંસ ખાતા હતા. મેમન જૂથ બળદ જેવું હતું, કારણ કે તેઓ ઘણીવાર ખૂબ જ જાડા અને ખૂબ જ મૂર્ખ હતા. તેમને સારા, સુંદર અથવા સુંદર કોઈપણ વસ્તુનો એક જ વિચાર હતો: દેશભક્તિ, સદ્ગુણ, કવિતા, સંગીત કે કલા. અલબત્ત, તેમને આ બાબતોમાં શ્રેષ્ઠતા ધરાવતા બધા પ્રત્યે કુદરતી અણગમો હતો. જો કોઈ ઉત્સાહી અથવા સક્ષમ વ્યક્તિ મુશ્કેલી પર મજાક ઉડાવવા માંગતો હોય તો તેઓ ખૂબ જ ખુશ થતા. તેમાંથી એક, તાજ પહેરેલા રાજા, જે અંગ્રેજી બોલતા નહોતા, કહ્યું, જો હું કવિ હોઉં, તો તેઓ દાસર્વ હોવા જોઈએ. હર્ક્યુલ્સનું દસમું કાર્ય મેમનનનો નાશ કરવાનું હતું, કારણ કે તેણે અગાઉ કેરિયનની સેવા કરી હતી, કારણ કે તે રાક્ષસ પોતાના જેવો જ હતો.
જો જ્ઞાની માણસો આ હેતુ માટે ઇંગ્લેન્ડમાં ભેગા થયા હોત, તો તેમણે તે એવી પ્રક્રિયાઓ દ્વારા કર્યું હોત જે ક્યારેય સમજી ન શકાય. તે મૂળભૂત રીતે કાળા ઝભ્ભા અને સફેદ ગળાના રૂમાલમાં ઊભા રહેલા માણસોનો સમૂહ હતો. તેમનો વ્યવસાય લોકોને ચોક્કસ રહસ્યો અને આચારના નિયમો શીખવવાનો હતો. તેમના સિદ્ધાંતોએ એક એવી પ્રણાલી વિકસાવી હતી જે દેશમાં સ્થાપિત થઈ હોવાનું કહેવાય છે, અને બધા, ખાસ કરીને કાળા રંગના પુરુષો, તેમાં માનતા હતા અને તેના દ્વારા માર્ગદર્શન મેળવતા હતા. લોકોએ નિશંકપણે ખૂબ જ પ્રામાણિકતાથી આ નિવેદન આપ્યું હતું, પરંતુ તેઓએ કેટલીક ભૂલો કરી હતી. સત્ય એ છે કે તેઓ મોટે ભાગે નાસ્તિક હતા, જે આશ્ચર્યજનક પણ છે. જ્યારે હર્ક્યુલ્સે તેમના પર બેવફાઈનો આરોપ લગાવ્યો, ત્યારે તેઓ ખૂબ ગુસ્સે થયા. તેઓએ તેમને પૂછ્યું કે તે શું કહેશે અને તે સમગ્ર દેશમાં આદરણીય લોકો પર દંભથી ભરેલા હોવાનો આરોપ કેવી રીતે લગાવવાની હિંમત કરે છે. શું તેને ખબર નહોતી કે તેઓ રવિવારે ક્યાં જઈ રહ્યા છે? મને ખબર છે, હર્ક્યુલ્સે કહ્યું, હું તમારી ગાડીઓ દરવાજા પર પાર્ક કરેલી જોઉં છું. આ જવાબ તેમને ગમ્યો નહીં, અને હર્ક્યુલ્સે તેમની સાથે આ રીતે વાત કરનારાઓને તમામ પ્રકારના અભદ્ર નામો કહ્યા, પરંતુ તેઓ તેની સજાથી ડરતા હતા. પછી નેતાએ તેમને પૂછ્યું, શું તમે આ કહેવત પર વિશ્વાસ નથી કરતા, પૈસાનો પ્રેમ એ બધી દુષ્ટતાનું મૂળ છે? હા, તેઓએ કહ્યું. તેઓ માનતા હતા અને તે મુજબ સંપત્તિ અને ભૂખ્યા વણકરને આપવા માટે શપથ લેવા તૈયાર હતા. તેઓએ સર્વાનુમતે પ્રસ્તાવને નકારી કાઢ્યો. જ્યારે હર્ક્યુલ્સે નમ્રતાથી આગ્રહ કર્યો કે તેઓ પાપી સોનાના આ ભારમાંથી મુક્ત થાય, ત્યારે તેઓએ ઓફરમાં કોઈ શાણપણ કે રમૂજ જોયો નહીં. જો કે, તે પોતાના વિરોધાભાસો પર થોડી આંખો ખોલીને રોકી શક્યો નહીં. નેતાએ તેમને તેમના નવરાશના સમયે વિચારવા માટે છોડી દીધા. તે દરમિયાન તેઓ તે ધર્મનિષ્ઠ પુરુષો તરફ વળ્યા અને તેમના પર તીક્ષ્ણ તીર છોડ્યા, જેની સામે તેઓ બધાએ બૂમ પાડી કે તે જુલમના તીર છે. તીર મગજના તે ભાગ પર એટલા સચોટ રીતે વાગ્યા જે અંતરાત્માનું પ્રતિનિધિત્વ કરે છે. તેઓ એટલા ઊંડાણપૂર્વક ઘૂસી ગયા કે પુરુષો આખરે તેમની બધી શક્તિથી તેમના આદેશોનું પાલન કરવા લાગ્યા. પરિણામે, આ ઉદાહરણ ખૂબ જ રસપ્રદ છે, થોડા સમય પછી રાષ્ટ્ર તેની વિચારસરણીમાં પાછું ફર્યું. બ્રિટનમાં તેના પ્રવેશના એક હજાર વર્ષ પછી, ખ્રિસ્તી ધર્મ એક અંગ્રેજી ધર્મ બન્યો. સંપત્તિનો સંપ્રદાય નાબૂદ કરવામાં આવ્યો અને તેના પ્રમોટરોને વેરવિખેર, નાશ પામ્યા અને તેમના સ્થાને લઈ જવામાં આવ્યા.
ચેપ્ટર અગિયાર. અગિયારમો કાર્યકર. હર્ક્યુલ્સે હેસ્પેરાઇડ્સ પાસેથી સોનેરી ફળ કેવી રીતે મેળવ્યું? હેસ્પેરાઇડ્સ શબ્દ પશ્ચિમી કુમારિકાઓનો ઉલ્લેખ કરે છે. પ્રાચીન હેસ્પેરાઇડ્સ પાસે તેમનો બગીચો નામનો એક નાનો સ્વતંત્ર વિસ્તાર હતો. તે ક્યાં હતો તે અંગે વિદ્વાનોમાં મતભેદ છે. એપોલોડોરસ તેને હાયપરબોરિયન્સની ભૂમિમાં મૂકે છે, એટલે કે ઉત્તરની બહારના પ્રદેશમાં. અને આમ શાંત પવનોને સ્થાનિક રહેઠાણો અને નામો આપીને તે પોતાને ખૂબ જ કાવ્યાત્મક વિચાર ધરાવતો માણસ સાબિત કરે છે. ઉત્તર ધ્રુવની પેલે પાર, જેને આપણે જોનો ગ્રોટ્સનું નિવાસસ્થાન માનીએ છીએ, આ પૃથ્વી પર વાતાવરણ સિવાય બીજું કંઈ જોઈ શકાતું નથી. એવું માનવાનું દરેક કારણ છે કે ઉત્તર ધ્રુવ પણ ઊંધો છે, જેને કોકની અથવા આપણા વાચકોના શાસ્ત્રીય સ્વાદ પર આધાર રાખીને બધા બરફ અથવા કંઈ નહીં તરીકે સમજી શકાય છે. હેસિયોડ હેસ્પેરાઇડ્સને સમુદ્રમાંથી લઈ જાય છે, પરંતુ કેટલા સમય માટે અથવા કયા સ્થળે? સૌથી લોકપ્રિય અભિપ્રાય મુજબ, તેઓ આફ્રિકામાં માઉન્ટ એટલાસ નજીક રહેતા હતા. તેમને રાત્રિના બાળકો કહેવામાં આવતા હતા. કદાચ તે એટલા માટે હરી રહ્યા છીએ કે તેઓ મુરીશ ગુલામો હતા, જે નિશંકપણે સાચું છે. બાળકના મનને પ્રકાશિત કરતા કાવ્યાત્મક રત્નોમાંના એકમાં, મેરી નામની એક યુવતીને તેના બગીચાના પાક વિશે પ્રશ્ન પૂછવામાં આવે છે. જો તેમાં મુખ્યત્વે સોનેરી પિપિન હોય, તો પ્રશ્નકર્તા ફક્ત ચીયર્સ વિશે જ વિચારશે. પરંતુ જો પિપિન ખરેખર સોનેરી સફરજન હોય, તો જવાબ આશ્ચર્ય આકર્ષિત કરશે. જો તેને મોટું જૂઠાણું ન માનવામાં આવે, તો તે હુમલો કરશે. હર્ક્યુલસ પર લાદવામાં આવેલ અગિયારમું કાર્ય એ હતું કે યુરિસ્થિયસને હેસ્પરાઇડ્સની મિલકત લૂંટવી પડી. તે સ્થળ લોખંડની જાળ અને સ્પ્રિંગ બંદૂકો હજુ સુધી શોધાઈ ન હતી, એક ભયાનક ડ્રેગન દ્વારા રક્ષિત હતું અને હર્ક્યુલ્સે પોતાને સાબિત કર્યું. સેન્ટ જ્યોર્જ. તેણે રાક્ષસને મારી નાખ્યો અને સફરજન ચોરી લીધા. બીજી વાર્તા અનુસાર, તેણે એટલાસને પ્રકારનું તેમને ચોરી કરવાનું કહ્યું અને પછી તેને લૂંટી લીધો. જો કે, તે જ વાર્તામાં, જ્યારે એટલાસે ચોરી કરી ત્યારે હર્ક્યુલ્સે આકાશને તેના ખભા પર ઉઠાવ્યું. તેથી આ વાર્તાને સ્થાનિક બોલીના ઉદાહરણ તરીકે લેવી જોઈએ, તે મજબૂત બને છે. અંગ્રેજી હેસ્પરાઇડ્સમાં પશ્ચિમી ગુલામો અને અન્ય પશ્ચિમી લોકોનો સમાવેશ થતો હતો. તેઓ મોટે ભાગે પશ્ચિમમાં રહેતા હતા, સામાન્ય રીતે વેસ્ટ એન્ડ નામના વિસ્તારમાં. વિવિધ વર્ગના લોકો તેમને બોલાવતા હતા, જેમાંથી સૌથી મહત્વપૂર્ણ ખાનગી વર્તુળ અને પ્રભાતનો ભગવાન હતા. તેમના બગીચા મુખ્યત્વે વસંત બગીચા અને મે મેળા હતા, પરંતુ તેમની પાસે અન્ય મિલકતો હતી, જે ફેર ઇંગ્લેન્ડના ઘણા જિલ્લાઓમાં વિશાળ એકરમાં ફેલાયેલી હતી. આ બગીચાઓના ફળો સોનેરી હતા. બીજા શબ્દોમાં કહીએ તો, તેઓ સોનેરી ફળ હતા.
કેટલાક ખાવા માટે સારા હતા, ખૂબ સારા, ખરેખર, તેમાં માછલી, માંસ અને શ્રેષ્ઠ મરઘા હતા, તેમાંના મોટાભાગના પીવા માટે યોગ્ય હતા, એક વાસ્તવિક, આરામદાયક પટાપાઇલ, જે આપણને પ્રાચીન લોકો માણી શકતા શ્રેષ્ઠ નાના ફાલેર્નિયન બિયર, વાઇન અને દારૂની યાદ અપાવે છે. ટૂંકમાં, તેમાં આ જીવનની બધી સુખ સુવિધાઓ અને વૈભવી વસ્તુઓ હતી, જ્યાં સુધી પૈસા ખરીદી શકે. આ બગીચાઓની લાક્ષણિકતાઓ વિવિધ બુદ્ધિશાળી ઉપકરણો દ્વારા જાળવવામાં આવી હતી, અને આ ડ્રેગન દ્વારા નહીં, પરંતુ વાંદરાઓની જાતિ જેવા નીચા દરજ્જાના માણસો દ્વારા કરવામાં આવતું હતું, અને લાલ, પીળો, લીલો અને વાદળી જેવા વિવિધ રંગોના સુંદર કપડાં પહેરેલા હતા. તેમના કપડાં સોના અને ચાંદીના ટોપીઓ, બટનો, બકલ્સ, ખભાના પટ્ટા અને બેજ વર્ગના અન્ય આભૂષણોથી શણગારવામાં આવતા હતા, જેને શરમના પ્રતીક તરીકે જોવામાં આવતા હતા, અને આ દેખાવને તેમના માથામાં સફેદ પાવડર અથવા પાવડર પોમેડ નામનો દુર્ગંધયુક્ત પદાર્થ ભેળવીને મજબૂત બનાવવામાં આવતો હતો. આ રીતે સ્ટેજ પર મૂર્ખ અથવા પ્રવાસીનો રોલ કરનાર વ્યક્તિ તેના દેખાવને વિકૃત કરે છે. જો કે, આ લોકો તેમની શરમ પર ખૂબ ગર્વ અનુભવતા હતા, જ્યારે તેઓ અલગ ભાગ ના દરવાજા પર ઊભા હતા જેથી આહા રાષ્ટ્ર ના પ્રવેશને અટકાવી શકાય જે પોતાને અંગ્રેજી કરતા શ્રેષ્ઠ માનતા હતા, ત્યારે તેઓ સતત મિથ્યાભિમાન અને ઘમંડના પ્રતીક તરીકે જોવામાં આવતા હતા. હર્ક્યુલ્સના શ્રમ અને પરિશ્રમ દ્વારા હેસ્પરાઇડ્સના સોનેરી ફળો સામાન્ય લોકોના લાભ માટે મેળવવામાં આવ્યા. જૂન અને જુલાઈની સુંદર બપોરે તે રોટન રો તરીકે ઓળખાતા આદિવાસીઓના સામાન્ય વિશ્રામ સ્થાન પર ગયો. ત્યાં તેણે હેસ્પરાઇડ્સનું ધ્યાન કર્યું, તેમના ફળોનું પ્રદર્શન કર્યું અને તેમના બગીચાઓના ફૂલોથી પોતાને શણગાર્યા, જેનાથી તેના મોંમાં પાણી આવી ગયું અને ગરીબી અને જરૂરિયાતની ઈર્ષ્યા જગાવી. જેઓ આ દુર્લભ દૃશ્યને વિચિત્ર આંખોથી જોતા હતા, તેમના દુર્ભાગ્યને શાપ આપતા હતા અને તેમના પડોશીઓની સંપત્તિની લાલસા રાખતા હતા. હર્ક્યુલ્સને દર દસ વર્ષે એકવાર ઉજવાતા આ તહેવારના ઉલ્લંઘનને મંજૂરી નહોતી, પરંતુ ભૂખ્યા પેટ અને કાંટાવાળા લોકોને આવી સ્વતંત્રતા આપી. તેણે વિચાર્યું કે જો તે શાંતિથી હેસ્પરાઇડ્સના ફળોનું વિતરણ કરી શકે, તો તેને સામાન્ય લોકોમાં વહેંચવું વધુ સારું છે. કારણ કે તે તેના માલિકોમાં તેની વિપુલતા સમજી શકતો ન હતો અને તેનું શું કરવું તે જાણતો ન હતો, તેણે તેને કૂતરાઓ, ખાસ કરીને વિદેશી કૂતરાઓના ટોળાને ફેંકી દીધું. આ તેની એકમાત્ર સલાહ હતી, કારણ કે તેમના રડવાનો અવાજ તેના કાનમાં સંગીત સમાન હતો.
આપણા નાયક પાસે એક સમજદાર આંખ અને સુંદરતાની ભાવના હતી. તે ચાંદીની ભવ્યતા, રીતભાતની ભવ્યતા, હેસ્પરાઇડ્સે સોનેરી ફળોનો આનંદ માણ્યો તે મીઠી શાંતિને પ્રશંસાથી જોઈ શક્યો નહીં. તેણે પોતાના શરીરને શણગારેલા ફૂલોની ભવ્યતા પર વિચાર કરીને નજર ફેરવી નહીં. પરંતુ જો, નશ્વર હોવા છતાં, તેને ખબર ન હોત કે તેનો આત્મા માનવ સ્વભાવના તેજથી કેટલો વ્યથિત છે, તો કેટલી તીવ્ર આશાઓ અને ઈચ્છાઓ બુઝાઈ ગઈ હોત, અને તેનું હૃદય આ વિચારથી ઠંડુ થઈ ગયું હોત, ગંદકી, કદરૂપું, ગરીબીના સડોથી વિકૃત. તેને એવું લાગતું હતું કે સેન્ટ ગિલ્સની ક્રૂરતા એક અસંસ્કારી કરતાં ઓછી નહોતી, અને એક ઉમદા, ઉમદા અને સૌમ્ય કન્યા દેવી કરતાં ઓછી નહોતી. તેને લાગ્યું કે કરિયાણા અને વેપારીઓ તેને માનવતા અને દેવતામાંના તેના વિશ્વાસથી દૂર લઈ જશે. તે પ્રશ્ન કરવા લલચાયો કે શું આવા ક્રૂર સ્વભાવમાં કોઈ આત્મા બાકી છે? તેથી તે સામાન્ય લોકોને ભાગ્યશાળી હેસ્પરાઇડને મળતા ફાયદાઓથી વાકેફ કરવા માંગતો હતો. આ કારણે, કેટલાક કહે છે કે, તેમણે એપોલો અને ગ્રેસિસને માણસોમાં મોકલ્યા અને તેમના મનને પોષવા, તેમને શીખવા અને તેમનામાં હેસ્પેરિડિયન ફળની ઈચ્છા જાગૃત કરવા માટે પોતાનું કાર્ય શરૂ કર્યું. પરંતુ સત્ય એ છે કે તેમણે પોતે એક શિક્ષક તરીકે કામ કર્યું, સમગ્ર વિશ્વમાં જ્ઞાન, ભવ્યતા અને સંસ્કારિતા ફેલાવી. અને અજ્ઞાનતા, અશ્લીલતા અને અસભ્યતાને સજા કરવા માટે પોતાની લાકડીનો ઉપયોગ કર્યો. આમ તેમણે ઘણા વર્ગો અને પરિસ્થિતિઓને દૂર કરી જે, તેમની ક્રૂરતા અને મૂર્ખતાને કારણે, હળતી કક્ષાના બિરુદને પાત્ર હતા. હવે લોકોની આંખો ખુલવા લાગી. પદ અને પદવી ધરાવતા લોકો તેમને મૂર્ખ માનતા હતા. સન્માન ફક્ત તેમને જ આપવામાં આવતું હતું જેમની પાસે વાસ્તવિક મૂલ્ય હતું. હેસ્પેરિડિયન ફળો પ્રત્યે એક સામાન્ય વ્યસન વિકસિત થયું, બાકી ફક્ત તેમને સમાજમાં ન્યાયી રીતે વહેંચવાનું હતું. હર્ક્યુલસ તરત જ બગીચાઓમાં ઘૂસી ગયો હોત અને તેના મજબૂત હાથથી સોનેરી ફળો ચોરી લેત, પરંતુ તેણે તેમ ન કર્યું. તેઓએ ફક્ત માલિકોને તેમને વેચવાની અથવા તેમને ઈચ્છા મુજબ આપવાની સ્વતંત્રતા આપી, જેનો તેઓએ કૃતજ્ઞતાપૂર્વક સ્વીકાર કર્યો. અને વધતી જતી વસ્તી પર તેમનું વર્ચસ્વ જાળવી રાખવાના વિધાનસભાના પ્રયાસોએ તેમને દેવામાં ડૂબાડી દીધા. તેમની ફળદ્રુપ મિલકતો ધીમે ધીમે આખા દેશમાં ફેલાઈ ગઈ. થોડા જ સમયમાં, હોથોર્ન હેઠળના ગામડાના નૃત્યો અલ્મેક નૃત્ય લગ્નો જેટલા સુંદર અથવા તેનાથી પણ વધુ સુંદર બન્યા, લાભ ક્લબ પ્રવાસી અથવા કાર્લટન નૃત્ય લગ્ન જેટલું નાજુક. દરેક જગ્યાએ અંગ્રેજી બોલાતું હતું અને શુદ્ધ ભાષા ઉચ્ચારવામાં આવતી હતી. ઘરના કાર્યાલયની જેમ કાઉન્ટર પર કામ થતું હતું. મિલરે ડચેસ સાથે ચા પીધી, ભગવાને તેના દરજી સાથે ખભા ઊંચા કર્યા. બધા નમ્ર હતા, કોઈએ તેમના સાથીઓ સામે નમન કર્યું નહીં. બધા પુરુષોનો આદર કરો, કહેવત સાર્વત્રિક રીતે જોવા મળી હતી.
ચેપ્ટર બાર. બારમું શ્રમ. હર્ક્યુલ્સે અંગ્રેજી પ્લુટો અને સેર્બેરસ પર કેવી રીતે વિજય મેળવ્યો, તેનું છેલ્લું મહાન કાર્ય. ગુરુ અને અલ્કમેનાના પુત્ર અને આ પાનાઓના નાયક વચ્ચે કેટલીક બાબતોમાં ખૂબ જ મજબૂત સામ્યતા છે. હર્ક્યુલ્સની જેમ, પંચ તેના ક્લબ સાથે બધું સંભાળે છે. જ્યારે તે સરીસૃપ અને શિકારી પ્રાણીઓનો નાશ કરતો નથી, ત્યારે તે દરરોજ બેલીફ, કોન્સ્ટેબલ, કેથેડ્રલ વોર્ડન અને તે વર્ગના અન્ય રાક્ષસોના શિરચ્છેદ કરે છે. હર્ક્યુલ્સની જેમ પંચ કેચ પર વિજય મેળવે છે. તેની અંતિમ સિદ્ધિ માણસના દુશ્મનો પર વિજય છે. દસ મિનિટ પસાર થાય તે પહેલા વાચકને ખ્યાલ આવશે કે તે અને હર્ક્યુલસ આ સંદર્ભમાં કેટલા સમાન છે. ઇંગ્લેન્ડમાં એક સમયે ટાર્ટારસ હતું. તે ખરેખર ટાર્ટાર હતું. એક રીતે તે વકીલના નિવાસસ્થાનથી અલગ હતું. તે ભગવાનનું નિવાસસ્થાન નહોતું, પરંતુ લાજરસનું નિવાસસ્થાન હતું. તે ગરીબો માટે સજાનું સ્થળ હતું. ગરીબો માટે સજાનું સ્થળ. વાચક આશ્ચર્યચકિત થશે કે આપણા પૂર્વજો કેટલા નિર્દય, ક્રૂર અને દુષ્ટ હતા. તેમની પાસે તે હતું કે નહીં, તેઓએ વિશ્વમાં આવી જગ્યા સ્થાપિત કરી. તેને યુનિયન વર્કહાઉસ કહેવામાં આવતું હતું. સ્વર્ગ આવ્યા પહેલા આ મહાન રાષ્ટ્રીય ગુનો કેવી રીતે થયો? ઇંગ્લેન્ડમાં જ્ઞાનીઓનો એક વર્ગ જન્મ્યો હતો જેમને રાજકીય અર્થશાસ્ત્રી કહેવામાં આવતા હતા. અર્થશાસ્ત્રીઓનો ઉપયોગ ઘણીવાર લોભી પુરુષો માટે છૂટક સમાનાર્થી તરીકે થાય છે. આ લોકો ખરેખર રાજકીય રીતે લોભી લોકો હતા. તેમની સામે મોટો પ્રશ્ન એ હતો કે ગરીબો સાથે ઓછા ખર્ચે કેવી રીતે વ્યવહાર કરવો. તેમને ન રાખવા તે મહાન હશે, પરંતુ અનુભવ દર્શાવે છે કે ભૂખે મરતા માણસો જંગલમાં જઈને ઘરો તોડવા, ઘાસ બાળવા, ગળા કાપવા અને અન્ય દુષ્ટ કાર્યો કરવા માટે તૈયાર છે. રાજકીય અર્થશાસ્ત્રીઓ તેમના માલ અને લાશો માટે સૌથી વધુ આદર ધરાવે છે. કમનસીબ ગરીબોની હત્યાને કાયદેસર ઠેરવવી તેમના મનમાં સ્વાભાવિક માનવામાં આવી શકે છે, પરંતુ અમીર અને ગરીબ વચ્ચે સ્પષ્ટ રેખા દોરવી અને જીવન સુરક્ષિત કરવા માટે મિલકતના અધિકારો નક્કી કરવા મુશ્કેલ હતા. કદાચ આ જ કારણ છે કે આ યોજના ક્યારેય લાગુ કરવામાં આવી ન હતી, પરંતુ જ્યાં સુધી બાબતનો સંબંધ હતો. ગરીબ માતાને તેના બાળકને નષ્ટ કરવા માટે દરેક પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, કારણ કે આમ કરવાથી તેણી મરી જશે અને આમ વસ્તી બે ગણી ઘટી જશે. આ માનવતાવાદી સંસ્થાના પ્રશંસકોએ નીચલા વર્ગના રસીકરણને રોકવાનો પ્રયાસ કર્યો હશે, પરંતુ રોગ એ વ્યક્તિગત બાબત નથી. શરીર અને આત્માને એકસાથે રાખવા સિવાય કોઈ મદદ નથી. આમ કરવું હવે રાજકીય અર્થતંત્રનો સિદ્ધાંત નથી, પરંતુ તેનાથી આગળ, તે વિજ્ઞાનનો હેતુ ગરીબીને અટકાવવાનો છે, લોકોને ગરીબ બનતા અટકાવવાનો છે, કારણ કે તેના પ્રોફેસરો મૌનથી માની લેતા હતા કે માણસની ગરીબી તેની પોતાની ભૂલને કારણે છે.
આ ધારણાના પરિણામે કોઈ પણ વ્યક્તિ ગરીબ, મન અને શરીરથી નબળા, અપંગ, અંધ અથવા કુદરતી મુશ્કેલીઓનો ભોગ બનનાર અથવા કોઈપણ અકસ્માતનો ભોગ બનનાર ન હોવો જોઈએ જે તેના આજીવિકાના સાધનમાં દખલ કરશે. અજ્ઞાન દ્વારા માનવતાને કમનસીબ માનવામાં આવતી બધી બાબતો હવે ગુના અને દુર્ગુણ બની ગઈ છે, જે સ્વતંત્ર ઈચ્છાના ઇરાદાપૂર્વક દુરુપયોગ દ્વારા કરવામાં આવી છે. આ સહસ્ત્રાબ્દીમાં આ સિદ્ધાંત નિશંકપણે તેના સમર્થકોને અરાજકતાવાદી તરીકે લાયક ઠરાવી છે, પરંતુ આપણા પૂર્વજો પાસે ઘણા વિચારો હતા અને તેઓએ ઘણી બધી વસ્તુઓ કરી હતી જેને આપણે હવે પાગલ કહીશું. રાજ્ય પરેડ અથવા લોર્ડ મેયરના શોના જૂના ચિત્રને જોવું અને આ નિષ્કર્ષ પર પહોંચવું મુશ્કેલ છે કે આવા પ્રદર્શનમાં કલાકારો માનસિક રીતે વિકલાંગ ન હતા. ગરીબી નાબૂદ કરવાના અંતિમ કલ્યાણકારી ધ્યેયને પ્રાપ્ત કરવા માટે રાજકીય અર્થશાસ્ત્રીઓએ નવો ગરીબ કાયદો નામનો ચોક્કસ કાયદો ઘડ્યો. જૂનો ગરીબ કાયદો આપણે કાનૂની કાયદો નથી, પરંતુ અઢારમી સદી પહેલાનો કાયદો આદેશ આપ્યો હતો કે જો કોઈ ભાઈ ભૂખ્યો હોય તો તેને ખવડાવવું જોઈએ અને જો તે તરસ્યો હોય તો તેને પાણી આપવું જોઈએ, અને ખોરાક અને પીણું એવું હોવું જોઈએ કે તે પોતાને ભરી શકે, કે તેના પાડોશી પ્રત્યેનો તેનો સ્વપ્રેમ તે પ્રાપ્ત કરવાનું માધ્યમ હોવું જોઈએ. આમ, ઉદાહરણ તરીકે, પાણીની કઠિનતા અગાઉ ખ્રિસ્તી ધર્માદાનો ભલામણ કરેલ ખોરાક ન હતો. તે જૂના ગરીબ કાયદાના આહારમાં શામેલ ન હતો, પરંતુ તે નવા કરારનો એક મહત્વપૂર્ણ તત્વ હતો. વધુમાં, પાણી ખૂબ જ વિપુલ પ્રમાણમાં હતું. બાકીનો ખોરાક લગભગ સમાન ગુણવત્તાનો હતો, લોકો સામાન્ય રીતે જે ખાય છે તેની તુલનામાં બર્સ્ટ ભોજન. જેમ રાજકીય અર્થશાસ્ત્રીઓએ ખૂબ સમજદારીપૂર્વક આગાહી કરી છે, માણસ ખરાબ ખોરાક પર જીવવા કરતાં તેના જ્ઞાનતંતુઓને થાકી જવા દેવાનું પસંદ કરશે. તેઓ સમજદારીપૂર્વક સમજતા હતા કે ખોરાક સસ્તો અને ઘૃણાસ્પદ હોવો જોઈએ. પરંતુ મુદ્દો ત્યાં જ સમાપ્ત થયો નહીં. નવા ગરીબ કાયદા હેઠળ ગરીબો પર લાદવામાં આવેલી શરતોને ઘરેલું વ્યવસ્થામાં અદ્ભુત રીતે અનુકૂળ કરવામાં આવી હતી. યુનિયન વર્કહાઉસ બહારથી શક્ય તેટલું જેલ જેવું દેખાવા માટે બનાવવામાં આવ્યું હતું અને તેની આંતરિક વ્યવસ્થા એક રાક્ષસને કેદ કરવા માટે બનાવવામાં આવી હતી. અહીં બેચેન વૃદ્ધો માટે એક કાર્ટૂન અને હિંસક લોકો માટે એક ઓરડો હતો. તેથી તે ખૂબ જ ચતુરાઈથી એવી જગ્યા તરીકે બનાવવામાં આવ્યું હતું જ્યાં કોઈપણ વ્યક્તિ આરામની કલ્પના રાખવા માંગશે નહીં. તેણે ખૂબ જ ચતુરાઈથી તેની અગવડતા વધારી.
ઉદાહરણ તરીકે, જો કોઈ ગરીબ કેદી નિસાસો નાખતો જોવા મળે, તો તે તરત જ તે વૈભવીથી વંચિત રહે છે. મૈત્રીપૂર્ણ મુલાકાતીની દયાને દુઃખના પ્યાલાને ચપટી ખાંડથી મીઠી કરવાની મંજૂરી નહોતી. પરંતુ વર્કહાઉસ સિસ્ટમમાં ચાતુર્યનો શ્રેષ્ઠ કૃતિ પતિ પત્નીનું અલગ થવું હતું, કારણ કે તેમના દુઃખને દૂર કરવા માટે પરસ્પર સહાનુભૂતિ સિવાય બીજું કંઈ નહોતું, અને આ અનિચ્છનીય હતું. યુવાનીથી પહેલીવાર અલગ થયેલા તે વૃદ્ધ, પ્રેમાળ દંપતીના કડવા આંસુ હજુ પણ જોવા માટે એક પાઠ છે. કામદારોને તેમના માથા મુંડાવવા અને શરમના કપડાં પહેરવાની ફરજ પાડવામાં આવતી હતી, અને અન્ય લોકોને તેમની સ્થિતિ ખરાબ થવાના ડરથી આવું કરવાની ફરજ પાડવામાં આવતી હતી. આવું જ હતું અંગ્રેજી ટાર્ટારસ. તે સમયે પ્લુટો તેનો મંત્રી હતો, તે તેનો પ્રમુખ હતો. તેનો ત્રણ માથાવાળો રાક્ષસ સેર્બેરસ કાયદાના નબળા કમિશન દ્વારા દબાયેલો હતો. એક જાડો, ક્રૂર, ગુસ્સો, લાલ નાકવાળો જાનવર, અને આપણે તેના બાળકો વિશે વાત કરવાનું ભૂલવું જોઈએ નહીં. તે સમયે જેમ પ્રાચીન હર્ક્યુલસ સેર્બેરસને તેની ગુફામાંથી બહાર કાઢતો હતો, તેમ તેની જબરજસ્ત શક્તિથી ઇંગ્લેન્ડના સેર્બેરસને તેના ભસવા અને કરડવા છતાં દિવસના પ્રકાશમાં ખેંચી જતો હતો. તેણે જેલના રહસ્યો જાહેર કર્યા. તેણે રાષ્ટ્રોના કાનમાં તેમને ગર્જના કરી, અમાનવીય અને દુષ્ટ કાયદાનો નાશ કરો. તેણે તેના પ્રયોગો બંધ કર્યા નહીં જ્યાં સુધી તેનો પોકાર જોન ઓ ગ્રોટના ઘરથી પૃથ્વીના દૂરના ખૂણા સુધી ગુંજતો ન હતો. ક્રૂર કાયદો નાબૂદ કરવામાં આવ્યો, નગ્ન અને ભૂખ્યા લોકો પર દયા બતાવવામાં આવી. તે ક્ષણથી, રાજકીય અર્થશાસ્ત્રીઓની શરમ અને મૂંઝવણ સુધી, દેશ સમૃદ્ધ થવા લાગ્યો. ગરીબોને દાન આપવું એ નફાકારક લોન સાબિત થઈ. હર્ક્યુલ્સે તેના બાર મજૂરીમાંથી બીજું કામ પૂર્ણ કર્યું હતું, પરંતુ તેણે બેકર્સ ડઝન કરવાનું નક્કી કર્યું. તેનું છેલ્લું કામ, તેરમું કામ. આપણે તેના વિશે ટૂંકમાં વાત કરીશું. હર્ક્યુલ્સે તેનું મહાન કાર્ય પૂર્ણ કર્યું અને રાષ્ટ્રીય દેવું ચૂકવ્યું. તેણે પંચના માલિકને તેની કમાણીનો દસમો ભાગ ઉદારતાથી તે ખરેખર દેશભક્તિના હેતુ માટે સમર્પિત કરવા દબાણ કરીને આ મહાન કાર્ય કર્યું. હર્ક્યુલ્સના મજૂરીની સફળતાએ ઇંગ્લેન્ડને વિશ્વ માટે એક ઉદાહરણ બનાવ્યું. વિશ્વએ તેને ખૂબ આનંદથી સ્વીકાર્યું. તેથી આપણે હવે જેમાં જીવીએ છીએ તે સાર્વત્રિક શાંતિ અને ખુશી છે. નિષ્કર્ષ. જોવા બદલ આભાર.